મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ કપાલભાતિ વિશે. કપાલભાતિ કરવામાં કઈ રીતે આવે છે, તેના ફાયદાઓ તેમજ તેની સાવધાનીઓ વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું kanan mankad. કપાલભાતિને ઘણા લોકો પ્રાણાયામ પણ કહે છે, પરંતુ ખરેખર આ એક શુદ્ધિકરણની ક્રિયા છે. યોગમાં શુદ્ધિકરણ માટે 6 ક્રિયાઓ બતાવવામાં આવી છે: ધોતી, નેતિ, બસ્તી, નોલી, ત્રાટક અને કપાલભાતિ. તો કપાલભાતિ એક ક્લિન્ઝિંગ ટેકનિક છે. આપણે જાણતા અજાણતા આપણા શરીરમાં ઝેરી દ્રવ્યો જાય છે, કચરો જાય છે, તો બસ આ ખરાબ પદાર્થોને બહાર કાઢે છે અને એટલા જ પ્રમાણમાં ઓક્સિજન છે આપણા શરીરને પહોંચાડે છે. એટલે ઓક્સિજનયુક્ત આપણા લોહી છે એ શરીરમાં પહોંચે છે, માટે દરેક અવયવો છે, દરેક અંગો છે એ પૂરી રીતે સરસ રીતે કામ કરે છે. માટે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ આ ક્રિયા કરવાથી ખૂબ સારી રહે છે. જેનું પાચન તંત્ર નબળું હોય તો પાચન તંત્ર માટે તો આ રામબાણ છે. બીજી વાત કરીએ તો મેદસ્વીતા, તો બેઠા બેઠા પેટ ઘટાડી અને તમારું વજન ઓછું કરી શકો છો અને તમે ઉર્જાયુક્ત રહી શકો છો. હવે કેટલીક વસ્તુઓ શરીરમાં ઓછી થઈ ગઈ છે, દાખલા તરીકે વિટામિન B12ની ઉણપ છે, કેલ્શિયમની ઉણપ છે, વિટામિન ડી ઓછું છે, ઉર્જાની ઉણપ છે. તમને આ બધી વસ્તુઓ છે એ આ ક્રિયા કરવાથી વધારે છે અને બેલેન્સ કરે છે. સામે કેટલીક વસ્તુઓ વધી ગઈ છે, ધારો કે ડાયાબિટીસનું પ્રમાણ છે, બ્લડ પ્રેશરનું પ્રમાણ છે, ચરબીનું પ્રમાણ છે, તો આ બધી વસ્તુઓ શરીરમાં વાયુનો પ્રકોપ છે તો એને ઘટાડી અને તમને બેલેન્સ કરે છે. તો આ પણ એક મહત્વનો ફાયદો કહી શકાય. આપણું મેટાબોલિઝમ સરસ રાખે છે, એટલે કે આપણે જે ખાઈએ છીએ એને પાચન કરે છે અને બાકીનું એને ઉર્જામાં ફેરવે છે. તો આપણી ચયાપચયની ક્રિયા છે એ ખૂબ સારી રીતે રાખે છે. હવે હું લેડીઝ માટે ખાસ વાત કરું તો આપણા હોર્મોન્સને બેલેન્સ રાખે છે. માસિક દરમિયાન કેવું હોય છે કે ઘણા લોકોને દુખાવો થતો હોય છે, ઇરેગ્યુલર પીરિયડ્સ આવતા હોય છે, બ્લીડિંગ છે પ્લસ માઇનસ થાય છે, તો ત્યારે આ ક્રિયા છે એ ખૂબ કામ આવે છે. બીજી વાત કરીએ તો ફર્ટિલિટી માટે પણ કપાલભાતિ છે ઉપયોગી છે. ખાસ કરીને એન્ટી એજિંગ છે, આપણી એજને રિવર્સ કરે છે, તો આ એક મહિલાઓ માટે એક અગત્યનો ફાયદો કહી શકાય. મેલ માટે છે તો સ્પર્મ કાઉન્ટ છે એ વધારે છે. તો જ્યાં જ્યાં જરૂર છે, સપોઝ ગર્ભાશય છે કે ઓવરીઝ છે, તો જ્યાં ઓક્સિજન યુક્ત લોહી પહોંચે છે અને એની કામગીરી છે સરળ બનાવે છે. પીસીઓડી, પીસીઓએસ અત્યારે નાની નાની ઉંમરમાં મહિલાઓને જોવા મળે છે, તો આના માટે પણ કપાલભાતિ છે તમે કરી વધારે સમય કરી અને તેમાંથી તમે ફાયદો મેળવી શકો છો. હવે આ તો થયા ફાયદાઓ. કેટલીક સાવધાનીઓ પણ આપણે આ ક્રિયા દરમિયાન રાખવી જોઈએ. એક તો આ ક્રિયા છે એ ભૂખ્યા પેટે જ કરવામાં આવે છે. સવારે તમે ઉઠો છો, ફ્રેશ થઈને આવો ત્યારે આ સમય છે એ બેસ્ટ હોય છે, આપણું પેટ એકદમ ખાલી હોય છે.
ઇનકેસ તમારે જમીને કરવું હોય તો ઓછામાં ઓછું 4 કલાક પછી તમે કરી શકો છો. રાત્રે સૂતા વખતે આ ક્રિયા કરવામાં આવતી નથી, કારણ કે આ ક્રિયા કરવાથી ઉર્જા વધે છે, શરીરમાં ગરમીનું પ્રમાણ પણ વધે છે, તો સૂતા વખતે આ ક્રિયા છે નથી કરવાની. માસિક દરમિયાન પણ તમે 3-4 દિવસ આ ક્રિયા ન કરો તો સારું, કારણ કે આ ક્રિયાથી ગરમી ઉત્પન્ન થાય છે, તો આપણા શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચી શકે. કોઈને પિત્તનો કોઠો હોય, શરીરમાં ગરમી વધારે હોય તો પણ આ ક્રિયા નથી કરવામાં આવતી. કોઈ હૃદયને લગતી બીમારી હોય, સર્જરી કરાવેલી હોય ત્યારે પણ આ ક્રિયા છે કરવામાં આવતી નથી. શરૂઆતમાં તમે જો બિગિનર હશો તો તમને બેક પેઇન થશે, 10-15 દિવસ કમર પણ દુખશે, પરંતુ એ એક આને કારણે નથી, એક સહજ વાત છે. પરંતુ તમે ધીરે ધીરે કન્ટિન્યુ કરશો તો તમને આ બેક પેઇન છે મટી જશે. તો હવે આપણે આગળ વધીએ આની પદ્ધતિ તરફ. જો કપાલભાતિ કરવા માટે અત્યારે હું સિમ્પલ જમીન પર પલોઠી વાળીને બેઠી છું. તમે કોઈ પણ, તમને જે પણ ફાવે એ આસનમાં બેસી શકો છો. હવે આમાં કેટલીક મૂંઝવણો હોય છે કે શ્વાસ લેવો, ભરવો, છોડવો, પેટની કઈ સ્થિતિ, તો હું તમને સરળ ભાષામાં સરળ રીતે સમજાવી દઉં. આ એક શ્વાસ છોડવાનો છે, પણ એવું નથી કે શ્વાસ લેવાનો નહીં. અત્યારે હું બોલું છું, તમે સાંભળો છો, તો શ્વાસ લઈએ જ છીએ, આપણે કોઈ ધ્યાન નથી દેતા. માટે શ્વાસ છે ઓટોમેટિક લેવાશે, પરંતુ આપણે ફોકસ કરવાનું છે શ્વાસને છોડવા ઉપર. આપણા શરીરમાંથી શ્વાસ છે છૂટશે, એક સ્ટ્રોક લાગશે, ઇમિડિયેટ પેટ અંદર જશે, બંને કામ સાથે થશે. શ્વાસ બહાર છૂટશે, પેટ અંદર જશે. હવે તમને થોડી મૂંઝવણ થતી હોય, નથી ફાવતું, તો એક હાથ છે નાક નીચે રાખવાનો, એક હાથ છે પેટ ઉપર. હવે જો આ રીતે એક સિમ્પલ સ્ટ્રોક દેખાડું, શ્વાસ બહાર છોડ્યો, પેટ અંદર ગયું. આ રીતે થાય તો જ સાચી રીત છે. જો તમારે આ નથી થતું, તમે ખોટી રીતે કરી રહ્યા છો. ફાયદાઓ તો મળતા મળશે, નુકસાન છે ચોક્કસથી થશે. માટે એકવાર હજી જોઈ લો, એકદમ ધીમે ધીમે. હવે તમને કોઈ ગરમી શરીરમાં છે અથવા તો બ્લડ પ્રેશર છે, કરવું છે તો તમે હળવેથી એકદમ 1 સેકન્ડનો એક સ્ટ્રોક આમાં સામાન્ય રીતે લાગે, પરંતુ તમે 2 સેકન્ડમાં એક સ્ટ્રોક લગાવી આટલું ધીમે ધીમે કરી શકો. હવે તમને ફાવે છે કે વાંધો નથી આવતો તો તમે વાયુ મુદ્રા છે, સાંધાના દુખાવા છે, વાયુનો પ્રકોપ છે તો આ રીતે રાખી શકો. અધરવાઇઝ આ રીતે જ્ઞાન મુદ્રામાં રાખી, ગોઠણ પર રાખી. અત્યારે હું આંખ છે ખુલ્લી જ રાખીશ. એક સ્ટ્રોક લાગશે ત્યારે શ્વાસ બહાર છૂટશે એવું તમને ફીલ થશે. કચરો બહાર નીકળે છે, રૂમાલ હોય તો સાથે રાખવાનો, પેટ અંદર જશે. સિમ્પલ ક્રિયા છે. શરૂઆતમાં તમને નવીન લાગશે, પ્રેક્ટિસ થઈ જશે. પછી તમારે શરૂઆતમાં તમે 300થી 500 સ્ટ્રોક લગાવો તો ચાલે, પછી ધીરે ધીરે તમારે 5 મિનિટ 10 મિનિટ કરશો તો જે તે રોગ ઉપર કામ કરો છો તે રોગ છે એ રિવર્સ જશે. ગેરંટી છે કે તમારી દવા ઘટશે અથવા તો દવા વધશે નહીં, એટલી તો હું ગેરંટી ચોક્કસથી આપું છું. તો આશા રાખું છું તમને આ વિડીયો કામ આવશે. છતાં પણ કંઈ મૂંઝવણ હોય તો મને ચોક્કસથી પૂછી શકો છો. ફરી મળીએ નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.